પીએમ મોદી સાસણ ગીરના પ્રવાસે આવવાના છે. આગામી બે માર્ચના દિવસે પીએમ મોદી સાસણ ગીરના પ્રવાસે આવશે. બીજી માર્ચના સાસણ ગીર ખાતે પીએમ મોદી રાત્રિ રોકાણ કરવાના છે. તો વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડે અંતર્ગત સાસણમાં વિશેષ બેઠકમાં પીએમ મોદી ભાગ લેવાના છે. નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની સાસણમાં પીએમના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાવાની છે. સમગ્ર દેશના વન વિભાગના પાસઠ જેટલા ઉચ્ચ અધિકારીઓ સાથે પણ અલગ બેઠક યોજાઈ શકે છે. ત્રણ માર્ચના સવારે સાસણમાં સિંહ દર્શન પણ તેઓ કરવાના છે. તો આ સાથે ત્રણ દિવસનો મહત્વપૂર્ણ પ્રવાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવવાના છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમનાથ જવાના છે, ત્યાં મહાદેવના દર્શન કરશે, આરતી અને પૂજા કરશે. તો આ સાથે સોમનાથ મંદિરની બેઠકમાં પણ તેઓ પોતે હાજરી આપી શકે છે. તો તેમની સાથે અમિત શાહ પણ આ બેઠકમાં હાજરી આપે તેવી શક્યતાઓ અત્યારે હાલ જોવા મળી રહી છે.